આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી પ્રસ્તુત થાય છે.
અવનવી અને ચટપટી વાનગીઓનો રસથાળ સુરભીની સોડમ.
સુરભીની સોડમ કાર્યક્રમ સાંભળતા તમામ શ્રોતાઓને આપની દોસ્ત ભૂમિ ચોકસીના નમસ્કાર. કેમ છો સુરભીબેન?
એકદમ મજામાં. તમે બધા કેમ છો?
એકદમ ફાઇન.
અને સુરભીબેન, આજે છે મધર્સ ડે. આપણા ઘરમાં જો આપણને સૌથી વધારે જે પ્રેમ કરતો હોય ને એ આપણી માં છે, અને એ માનો પ્રેમ એ એના હાથની બનેલી રસોઈમાં છલકાય છે. આજે આપણે આ સ્વાદની સફરમાં આપણે તમામ માતાઓને વંદન કરીએ છીએ. Happy Mother's Day to all the listeners. અને સુરભીબેન, આજના કાર્યક્રમમાં આપણે એવી જ વાનગી શીખવીએ કે જે આપણને આપણી માના હાથે બનેલી હોય ને તો એ વધારે પસંદ છે, એ વધારે પ્રિય છે અને વધારે સ્વાદિષ્ટ લાગે છે.
જો અત્યારે હવે અખાત્રીજ ગઈ ને એટલે હવે બધાના ઘરમાં અથાણા બનાવવાની શરૂઆત થઈ જતી હોય છે. કંઈક ને કંઈક અથાણું બધાના ઘરમાં બનતું હોય અને એમાંય જો સૌથી ટોપ મોસ્ટમાં જે અથાણા આવે ને એમાં હોય કે ગોળકેરીનું અથાણું, પછી છુંદો, ખાટું અથાણું, કટકી કેરીનું અથાણું. આ ચાર અથાણા એવા છે કે જે બધાના ઘરમાં મોટા ભાગે બનતા હોય. અને છુંદો તો એવો છે કે જે આ બીજા અથાણા ન બનતા હોય પણ છુંદો તો બધાના ઘરમાં બને, કારણ કે છુંદો એ એવું અથાણું છે કે બાળકોને પણ બહુ જ પસંદ આવે.
હમ.
એટલે નાના મોટા બધાને ભાવે એવો જો કોઈ અથાણું હોય તો એ છે છુંદો. તો
જે હંમેશા પાછો ડિમાન્ડમાં જ રહેતો હોય કે છુંદો તો જોઈએ.
હા હા બસ. અને હું તો એટલે હું જયારે નાની હતી ને ત્યારે મારા ઘરમાં મેં જોયેલું છે કે લગભગ સાત થી આઠ કિલો છુંદો બને. આમ હા, શાકની જેમ છુંદો જ ખાવાનો આપણે એમાં જ મજા, કારણ કે થેપલા સાથે છુંદો જોઈએ, પરાઠા સાથે છુંદો જોઈએ, રોટલી સાથે પણ છુંદો જોઈએ.
ઓહો! <laughs>
અને એ છુંદો ખાવાની એટલી મજા આવે ને કે આમ અત્યારે પણ એ છુંદાને યાદ કરીને મોઢામાં પાણી આવી જાય.
સાવ સાચી વાત છે. એટલે ઓલ ટાઈમ જો કોઈ ફેવરેટ અથાણું હોય ને તો એ છે છુંદો.
અને યસ, એકદમ. અને એ છુંદો અત્યારે કેવું હવે તાપ પણ બહુ જ સરસ પડવા લાગ્યો છે, એટલે છુંદો હંમેશા આપણે તડકામાં જ બનાવતા હોઈએ છીએ, એટલે એમ થાય કે તડકામાં સરસ રીતે એ પાંચ થી છ દિવસમાં તૈયાર થઈ જતું હોય છે. અત્યારના હવે કેવું થયું છે કે એની સાથે સાથે તડકો તો હોય છે પણ ઘણીવાર માવઠું થઈ જતું હોય છે, ઘણીવાર સિઝન એકદમ બદલાઈ જતી હોય છે, અ વાદળ આવી જતા હોય છે, ત્યારે ટેન્શન થઈ જાય કે આપણો છુંદો રહી ગયો હવે.
બિલકુલ સાચી વાત છે.
હા, તો આજે આપણે એવો એક ઇન્સ્ટન્ટ છુંદો લઈને આવ્યા છે. તડકામાં રાખવાની જરૂર નથી, છતાંય બારે મહિના તમે એને સાચવી શકો છો.
અરે વાહ! તો આ તો બહુ સારું પડશે.
હા, યસ. અને આ જે છુંદો છે એ ગેસ ઉપરનો છુંદો છે, એટલે એક દિવસમાં તમારો છુંદો બનીને તૈયાર થઈ જશે. એના માટે તમારે પાંચ છ દિવસ સુધી રોજ હલાવતા રહ્યો ચેક કરતા રહ્યો, એવું કશું જ કરવાની જરૂર નથી. અને ઘણા લોકો તો, એટલે આપણા ગુજરાતમાં તો હજી પણ તાપ ને તડકો જોવા મળે છે, બાકી તમે બોમ્બે સાઈડ જાઓ અથવા તો સાઉથ સાઈડ જાઓ ને તો ત્યાં તડકો મળતો જ નથી તમને આ મહિનામાં, જ્યારે કેરીની સિઝન હોય ત્યારે. તો એના માટે આ એકદમ બેસ્ટ ઓપ્શન છે.
જી, અને પાછું જો બારે મહિના આપણે એને સાચવી શકતા હોઈએ તો ઇન્સ્ટન્ટ આ છુંદો જ બનાવાય.
યસ, ચોક્કસથી. અને બહુ જ સરસ, તમને ખબર જ નહીં પડે કે આ મેં ઇન્સ્ટન્ટ બનાવેલું છે. એકદમ પેલા જેવો જ ટેસ્ટ અને એના જેવો જ કલર આવશે, કોઈ જ ફરક નહીં લાગે તમને. ખાલી ફરક એટલો છે કે આપણે પેલું ચાસણી જે તૈયાર કરી રહ્યા છીએ એ આપણે તડકામાં કરી રહ્યા છીએ, તડકા એટલે કે સૂરજના તાપથી આપણે ચાસણી તૈયાર કરી રહ્યા છીએ, જ્યારે આ આપણે જે ચાસણી બનાવી રહ્યા છીએ એ ગેસ ઉપર બનાવી રહ્યા છીએ. અને બીજો ફાયદો એ થાય છે આની અંદર કે ઘણી વખત આપણે જ્યારે સૂરજના તાપથી એટલે કે તડકામાં જ્યારે તડકા છાયાનો છુંદો તૈયાર કરતા હોય ને ત્યારે ઘણીવાર એવું થાય કે ખાંડ ઓગળતી નથી હોતી, ખાંડ રહી જાય છે, છેલ્લે સુધી ખાંડ આવ્યા જ કરે છે. તો એવો પ્રોબ્લેમ આ છુંદામાં નહીં થાય.
હમ.
હા, તો આપણે સૌથી પહેલા તો ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈશું.
બિલકુલ.
તો એના માટે આપણે પાંચસો ગ્રામ કેરી લીધેલી છે. હવે આમાં આપણે રાજાપુરી કેરીનો ઉપયોગ કરતા હોઈએ છીએ છુંદો બનાવતી વખતે. એનું કારણ છે કે રાજાપુરી કેરી છે ને એનો દળ સરસ હોય છે, માવાદાર હોય છે, એટલે દળદાર હોવાના કારણે તમે એને સરસ રીતે છીણી શકો છો. જો કેરીની સાઈઝ નાની હોય અને અંદરની ગોટલી મોટી હોય ને તો એવું થાય કે છુંદો છે ને એ એમાંથી તમને માવો ન નીકળે. અને જે આપણે મેં કહ્યું ને કે અખાત્રીજ પછી આપણે છુંદો બનાવતા હોઈએ છીએ, તો એનું કારણ એ હોય છે કે છુંદામાં આપણે કેરીને છીણવાની હોય છે, તો એની અંદરની જે શાક એટલે કે ગોટલી હોય ને એ સરસ બંધાઈ જતી હોય છે. અત્યારે તમે લેવા જશો ને તો ગોટલી, એટલે કે જો તમે વેલા લેવા જશો ને તો એવું થાય કે એની ગોટલી છે ને એકદમ પોચી હોય અને તમે જ્યારે છીણો ને ત્યારે એ ગોટલી પણ છીણાઈ જાય. પણ અખાત્રીજ પછી એની શાક સરસ બંધાઈ જાય, એટલા માટે આપણે છુંદો હંમેશા અત્યારે જ બનાવતા હોઈએ છીએ.
હમ.
તો એના માટે આપણે પાંચસો ગ્રામ રાજાપુરી કેરી લઈશું. અત્યારે આપણે પાંચસો ગ્રામ કેરીનું બનાવી રહ્યા છીએ. પાંચસો ગ્રામ એટલે લગભગ એક કેરી આવશે તમારી. એની સાથે ખાંડ લેવાની છે, એટલે કે એક કપ તમે કેરી લે, એટલે કેરીની છીણની વાત કરું છું. ઘણા લોકોને છીણથી ખબર પડતી હોય અને ઘણા લોકો કેરીનું માપ લેતા હોય છે. તો જો પાંચસો ગ્રામ કેરી લ્યો તો એની સામે સાડી છસો ગ્રામ આપણે ખાંડ લેવાની છે. સાડી છસો ગ્રામ અથવા તો સાડી સાતસો ગ્રામ, તમારા ટેસ્ટ પ્રમાણે. ઘણાને રસો વધારે જોઈતો હોય તો સાડી સાતસો ગ્રામ પણ લઈ શકો છો, કે ખાંડનો રસો બને એ વધારે જોઈતો હોય છે તો તમે સાડી સાતસો ગ્રામ લઈ શકો છો, નહીં તો સાડી છસો ગ્રામ લેવાનું છે. અને જો તમે કપનું અથવા તો બાઉલનું મેઝરમેન્ટ લેતા હો તો તમે જે કેરીને છીણી નાખો એ છીણીને તમે એક મોટો બાઉલ ભરો તો એ બાઉલ કરતા દોઢી ખાંડ લેવાની છે, એટલે વન પોઈન્ટ ફાઈવ ટાઈમ આપણે ખાંડ લેવાની છે. આ રીતે પણ તમે મેઝરમેન્ટ કરી શકો છો. બે થી ત્રણ ટીસ્પૂન મીઠું લઈશું એઝ પર ટેસ્ટ, અને હાફ ટીસ્પૂન હળદર લેવાની છે.
એક ટીસ્પૂન કાચું જીરું લેવાનું છે અને લગભગ ચારથી પાંચ ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર લઈશું. આ એના ઇન્ગ્રેડિયન્ટ્સ છે. હવે સૌથી પહેલા આપણે કેરીને છીણી લેવાની છે. હવે કેરીને છોલી લેવાની, પહેલા તો સરસ રીતે ધોઈ લેવાની છે. ધોઈ અને એને એને છાલ કાઢી અને પછી એને છીણી લેવાની છે. હવે જ્યારે આપણે છીણતા હોય ને ત્યારે ઘણાને છુંદામાં એવો પ્રોબ્લેમ થતો હોય છે કે રસો સરસ નથી થતો હોતો, કાં તો રસો બહુ વધારે ઘટ્ટ થઈ જાય છે અને છુંદાની કન્સિસ્ટન્સી એટલી થીક થઈ જાય કે બે ત્રણ મહિના થાય ને એટલે છુંદો એકદમ જામી જાય છે એમનો.
હમ
આવા બધા પ્રોબ્લેમ આવતા હોય છે. તો એના માટે શું કરવાનું કે જ્યારે આપણે કેરી છીણતા હોય ને ત્યારે નીચે છે ને થોડા પ્રમાણમાં મીઠું ફેલાવી દેવાનું છે. એક ચમચી જેટલું મીઠું છે, આપણે જે થાળીમાં કેરી છીણતા હોય ત્યાં નીચે એક ચમચી મીઠું ફેલાવી દેવાનું છે અને એના ઉપર કેરી છીણવાની છે. એમ કરવાથી શું થશે કે કેરી સાથે મીઠું ભળશે ને એટલે તરત જ કેરી પાણી છોડવાનું ચાલુ કરશે અને કેરીનું પાણી છૂટશે ને એટલે એ એનો સરસ રસો પણ તમને થશે. તો આ રીતે પેલા કેરીને આપણે છીણી લેવાની છે. છીણી અને રેવા દેવાની છે. એની અંદર મીઠું લગાવી અને રેવા દેવાની છે. ઘણા લોકો ચપટી હળદર પણ ઉમેરતા હોય છે, તો એ પણ તમને જો થોડો પીળાશ પડતો કલર ગમતો હોય તો તમે એની અંદર હળદર પણ ઉમેરી શકો છો. અને ઘણા લોકોને એમ કેરીની કેરીનો જે કલર છે ને એ વ્હાઈટ જ ગમતો હોય છે, તો હળદર નથી ઉમેરવાની.
હમ
હવે કેરી તૈયાર થઈ ગઈ છે. હવે ખાંડ લેવાની છે. ખાંડને આપણે એક પેનમાં લેવાની છે અને એની અંદર ખાંડ ડૂબે તેટલું પાણી ઉમેરવાનું છે. ખાંડ ડૂબે તેટલું પાણી ઉમેરી અને પછી એને ઉકાળવાની છે, એટલે ખાંડની ચાસણી તૈયાર કરવાની છે. એટલે લગભગ એક તારથી ઓછી ચાસણી તૈયાર થાય ને એટલે એની અંદર કેરી ઉમેરી દેવાની છે, કારણ કે કેરીને પણ આપણે ચડવવી પડે છે. કેરી છુંદામાં કેરી પણ આપણે સાથે જ મૂકતા હોય છે તો એ પણ ચડી જાય છે. એટલે એવું કહી શકાય કે ચાસણી જે છે એ થોડી ચિકાસ પડતી થાય ને એટલે એની અંદર કેરી ઉમેરી દેવાની છે અને કેરી ઉમેરી અને પછી એને ફરીથી થોડી કૂક કરી લેવાની છે. એમ કરવાથી કેરીની જે છીણ છે એને ચડતા તો જરાય વાર નહીં લાગે, ફટાફટ ચડી જશે. અને પછી તમારે ચાસણી ચેક કરી લેવાની છે. એક થી સવા તાર જેટલી ચાસણી થવી જોઈએ છુંદા માટે, તો એ પ્રોપર છે. તો એ એ રીતે જો તમારી ચાસણી, હવે ચાસણી તમે જ્યારે પણ ચેક કરો ને ત્યારે શું કરવાનું કે હાથ ઉપર ચાસણી લ્યો ને તો એને જરાક ઠંડી થવા દેવાની. તમે ગરમ જ ચાસણી લઈ અને એના હાથેથી તાર બનાવશો તો એના તાર તૈયાર નહીં થાય. તો એને જરાક હાથ ઉપર જ ઠંડી થવા દેવાની અને પછી તમારે તાર બનાવી અને ચેક કરી લેવાનું. તાર બરાબર બનતા હોય તો સમજી જવાનું, એક તાર થતો હોય આખો સરસ રીતે એટલે સમજી જવાનું કે તમારી જે ચાસણી છે એ પ્રોપર તૈયાર થઈ ગઈ છે અને ફ્લેમ ઓફ કરી દેવાની છે. ફ્લેમ ઓફ કરી અને હવે એની અંદર જીરું ઉમેરી લેવાનું છે. જીરું ગરમ ગરમ હોય ને ત્યારે જ ઉમેરી લેવાનું છે. એક ચમચી જેટલું કાચું જીરું આપણે ઉમેરી લઈશું અને મીઠું આપણે આમ તો ઉમેર્યું જ હતું કેરી કરતી વખતે, પણ પછી જો તમને ઓછું લાગે તો થોડું ફરીથી તમે ઉમેરી શકો છો, એ ટેસ્ટ કરીને તમે ઉમેરી શકો છો. એટલે ટોટલ લગભગ દોઢથી બે ટીસ્પૂન જેટલું મીઠું જતું હોય છે, બહુ વધારે પ્રમાણમાં મીઠું નહીં જાય. તો આ રીતે ચાસણી તૈયાર કરી લેવાની છે. હવે જે પેન છે, એટલે કે જે કડાઈમાં આપણે ચાસણી તૈયાર કરી છે, એ કડાઈ પણ ગરમ જ હોય, એટલે એની અંદર પણ ચાસણી થોડી થીક થતી જ રહેતી હોય છે. એટલા માટે ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું કે ઓવર ન થઈ જવું જોઈએ. એટલે કે તમે એક તારને બદલે દોઢ તારની ચાસણી બનાવી નાખશો ને, તો પછી જ્યારે ઠંડુ થતા થતા એ મિશ્રણ વધારે ઘટ્ટ થઈ જશે અને વધારે ઘટ્ટ થઈ જશે ને પછી એની અંદર તમે મરચું ઉમેરશો એટલે હજી વધારે ઘટ લાગશે. એના કારણે તમારો છુંદો છે એ બે થી ત્રણ મહિનામાં જામવા લાગશે. એટલે ચાસણીનું ખાસ ધ્યાન રાખવાનું છે.
હમ
હવે આ રીતે તૈયાર થયા પછી એને એકદમ ઠંડુ થવા દેવાનું છે અને ઠંડુ થઈ જાય ને, મિશ્રણ એકદમ સરસ ઠંડુ થઈ જાય ને પછી એની અંદર લાલ મરચું પાવડર ઉમેરવાનું છે. જો મરચું પાવડર તમે થોડું પણ નવસેકું કે ગરમ હશે ને ત્યારે એડ કરશો ને તો અત્યારે તમને ખબર નહીં પડે, પણ લાંબા ગાળે તમારા છુંદાનો કલર શ્યામ થઈ જશે, કાળું પડી જશે, કારણ કે મરચાના કારણે મરચું કાળું પડી જતું હોય છે.
હમ
અને હંમેશા જ્યારે પણ તમે કોઈ પણ અથાણા બનાવતા હો ને ત્યારે એની અંદર આપણે આપણે એવું થાય કે કાશ્મીરી લાલ મરચાનો ઉપયોગ કરીએ તો જેથી કરીને કાશ્મીરી લાલ મરચાનો કલર બહુ જ સરસ આવે છે, લાલ એમ કે. પણ એ કાશ્મીરી લાલ મરચાનું કલર અત્યારે તમને લાલ લાગશે, પણ પાછળ જતા કાશ્મીરી લાલ મરચું છે ને એ થોડું શ્યામ પડતું હોય છે. તો તમે કોમ્બિનેશનમાં લો, રેશમ પટ્ટીને દેશી અથવા રેશમ પટ્ટી દેશી અને થોડા પ્રમાણમાં કાશ્મીરી પણ ઉમેરી શકો છો. પણ એવું કોમ્બિનેશનમાં તમે મરચું તૈયાર કરીને જો અથાણા માટે તૈયાર કરશો ને તો એના કારણે અથાણાનો કલર પણ બહુ સરસ લાગશે અને એનો સ્વાદ પણ બહુ જ સરસ આવશે. તો આ પ્રમાણે લાલ મરચું પાવડર ઉમેરી અને એને મિક્સ કરી લેવાનું છે. મિક્સ કરી અને પછી ચેક કરી લેવાનું છે કે ચાસણીની કન્સિસ્ટન્સી પ્રોપર આવી ગઈ છે અને બધી જ વસ્તુ એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. તો પછી એક કાચની બરણીમાં જે એકદમ સરસ રીતે કોરી કરી લેવાની છે, એવું હોય તો એને તડકામાં થોડી તપાવી લેવાની છે અને પછી એને એની અંદર ભરી અને સરસ રીતે કપડાથી પેલા બાંધી દેવાનું છે. પતલું કોટનનું કપડું લઈ અને એનાથી બાંધી અને પછી એને ઢાંકણ બંધ કરી દેવાનું છે. આ રીતે તમે જો છુંદો રાખશો તો બારે મહિના સુધી એઝ it is એકદમ સરસ રહેશે.
હમ સુરભીબેન, અથાણું એવું છે ને કે આપણે સિઝનમાં જે અથાણા બનાવતા હોઈએ છીએ આખા બાર મહિના સુધી આપણે એને સ્ટોર કરીને સાચવતા હોઈએ છીએ. તો નાની નાની વસ્તુ આજે તમે શીખવી છે અને એને કેવી રીતે સ્ટોર કરવાની એ પણ આપણે આજે આપણા લિસનર્સને શીખવ્યું છે. આજનો એપિસોડ છે એમાં જો એકદમ ધ્યાન દઈ અને આપણા શ્રોતાઓ આવી જ રીતે બનાવશે ને તો બારે માસ છુંદો એ લોકોના ઘરે પણ આવો જ સરસ મજાનો રહેશે ને બારે માસ સુધી એનો સ્વાદ માણી શકશે.
બહુ જ સાચી વાત કરી.
જી, તો સુરભીબેન, એટલું સરસ મજાનો કેરીનો છુંદો આજે આપે શીખવ્યો છે એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
શ્રોતા મિત્રો, અત્યારે હવે આપણી સાથે સ્ટુડિયોમાં છે હિતેશાબેન પાઠક. સુરભીની સોડમ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
આભાર ભૂમિબેન.
હિનાબેન, આજે આપ કાર્યક્રમમાં આવ્યા છો અને આજે આપણે આપણા શ્રોતાઓને શીખવી રહ્યા છીએ સરસ મજાના બારે માસ આપણે સ્ટોર કરી શકીએ એવા અથાણા.
હા, આપણે આજે અથાણું શીખવવાના છીએ.
તો આપ કયું અથાણું શીખવશો?
હું બાફેલા ગુંદાનું અથાણું લઈને આવી છું. અથાણા તો ગૃહિણીઓને ખૂબ જ પ્રિય હોય છે અને એમાંય આવો લાલ ચટક કલર જોઈ અને કોને ખાવાનું મન ન થાય, ખરું ને?
હમ
તો આવું જ એક બાફેલા ગુંદાનું અથાણું હું લઈ આવી છું. અને ખાસ એનામાં એવું છે કે વડીલો માટે આ અથાણું ખૂબ જ સારું પડે છે, કારણ કે વડીલોને જોઈ જોઈને ખાવાનું મન તો થાય પણ દાંત ન હોય તો ખાઈ કેવી રીતે શકે?
હમ
તો આ બાફેલા ગુંદાનું અથાણું છે એ એવું છે કે વડીલો એને આરામથી ખાઈ શકે છે. એટલે આજે આપણે બાફેલા ગુંદાનું અથાણું હું તમારા પાસે રજૂ કરું છું.
જી, તો હિનાબેન, આ બાફેલા ગુંદાનું અથાણું બનાવવા માટે આપણને ઇન્ગ્રીડિયન્ટ્સ કયા કયા જોઈશે?
હા, બાફેલા ગુંદાનું અથાણું બનાવવા માટે પાંચસો ગ્રામ મોટા ગુંદા લેવાના છે, પાંચસો ગ્રામ કાચી કેરી લેવાની છે, સાતસો પચાસ ગ્રામ જેટલું સરસિયું તેલ લેવાનું છે, અથાણાનો મસાલો ચારસો ગ્રામ, રાઈના કુરિયા, મેથીના કુરિયા, મીઠું, રેશમ પટ્ટી અને કાશ્મીરી મરચું પાવડર, આમ કુલ થઈ અને આપણે ચારસો ગ્રામ જેટલો અથાણાનો મસાલો લેવાનો છે. આ બહુ સરળ રીત છે, આપણે બધા સરસ રીતે બનાવી શકશું એવું.
હમ
પછી આપણે એ ગુંદાને એકદમ સારી રીતે પાણીથી ધોઈ અને તેના ઉપરના ડીંટા કાઢી અને ઢોકળિયામાં વરાળે બાફવા મૂકવાના છે. વધારે પડતા બફાઈ ન જાય તેનું ખાસ ધ્યાન રાખવું. પછી તેને મોટા વાસણમાં કાઢી અને ઠંડા કરવાના. ઠંડા થઈ જાય પછી આંગળી અને અંગૂઠાની મદદથી દબાવી તેના ઠળિયા કાઢી લેવાના. સરસિયું તેલ ગરમ કરી અને ઠંડુ પાડી રાખવાનું. એક વાસણમાં અથાણાનો મસાલો પાથરવો, તેની અંદર કેરીનું ખમણ નાખવું અને મસાલામાં કેરીનું ખમણ અને ત્રણ ચાર મોટા ચમચા તેલના મિક્સ કરવાનું અને આ મસાલો સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ એક એક ગુંદામાં તેને ભરવાનો અને સ્વચ્છ કાચની બરણીમાં નીચે થોડો પહેલાં મસાલો પાથરવો અને ઉપર ગુંદા ભરી અને બરણીમાં નાખતા જવું. આઠ દસ ગુંદા બરણીમાં નાખી પાછો તેના ઉપર મસાલાનો લેયર કરવો. આવી રીતે બધા જ ગુંદા ભરી લેવા અને છેલ્લે ઉપર મસાલો પાથરવો. ગરમ કરી અને ઠંડુ કરેલું તેલ અથાણાની ઉપર સુધી આવે એ રીતે રેડવું. અથાણું તેલમાં ડૂબાડૂબ જ રહેવું જોઈએ. અને ખાસ કે આ અથાણું આપણે જ્યારે લગભગ પાંચ છ દિવસ પછી ઉપયોગમાં લઈએ ત્યારે તેને અથાણું કાઢતી વખતે તેમાં વધારે પડતું તેલ ના આવી જાય તે ખાસ ધ્યાન રાખવું અને પાછું આપણે અથાણું દબાવી દબાવી અને યોગ્ય રીતે બરણીમાં ભરી લેવું કે અથાણું એક પણ ગુંદા છે એ તેલની અંદરથી બહાર ન દેખાવા જોઈએ, ઉપર સુધી તેલ જ રહેવું જોઈએ.
હમ
તો આ રીતે આ બાફેલા ગુંદાનું અથાણું બહુ જ સ્વાદિષ્ટ લાગે છે, એકદમ બધા જ ખાઈ શકે છે અને ખાસ કરીને વડીલો ખૂબ રાજી થશે કે અમને અથાણું ખાવા મળે છે.
જી, તો હિનાબેન, સામાન્ય રીતે તો આપણે ગુંદાનું અથાણું બનાવતા હોઈએ છીએ, પણ ક્યારે એને બાફીને ઉપયોગમાં નથી લેતા. ડાયરેક્ટ આપણે કાચા જે ગુંદા છે એની અંદરથી એનો ઠળિયો કાઢી અને એને આપણે મસાલો ભરતા હોઈએ છીએ.
હા હા હા
પણ આજે આપણે આ કાર્યક્રમમાં એક નવી રેસીપી શીખવી છે અને એ છે બાફેલા ગુંદાનું અથાણું.
હા
તો આનો ટેસ્ટ કેવો આવે છે?
બહુ જ સરસ ટેસ્ટ લાગે છે આનો, એકદમ સરસ. અથાણું આપણે ગુંદાનું જે ભરેલું મસાલો ભરેલું અથાણું ખાતા હોઈએ એ જ રીતનું લાગે છે, બહુ જ સરસ ટેસ્ટ લાગે છે આનો.
હમ અચ્છા હિનાબેન, આપે સરસ મજાનું બાફેલા ગુંદાનું અથાણું તો શ્રોતાઓને શીખવ્યું છે, પણ હજી આપ બીજી કઈ રેસીપી શેર કરશો?
હું આજે ગોળ કેરી લઈને આવી છું બીજું.
અરે વાહ, તો સરસ મજાની સિઝન છે કેરીની અને એમાં હજી એક નવી રેસીપી આપણે એડ કરીએ છીએ અને એ છે ગોળ કેરી. તો એ બનાવવા માટે ગોળ અને કેરી તો જોઈશે જ, પણ સાથે બીજા કયા ઇન્ગ્રેડિયન્ટ્સ જોશે?
હા, એ બનાવવા માટે આપણને કાચી કેરી જોઈશે એક કિલો અને એની સામે આપણને દોઢ કિલો ગોળ જોઈશે, ચાર પાંચ ટુકડા તજ અને લવિંગના જોઈશે અને એક ચમચી ઘી જોઈશે.
અચ્છા, તો એ બનાવવા માટેની હવે રીત આપ જણાવશો?
કાચી કેરી ધોઈ છાલ ઉતારીને એના એક સરખા ટુકડા કરવા અને આ ટુકડાને ઉકળતા પાણીમાં બાફી લેવાના. બફાઈ જાય એટલે ચારણીમાં તેને નિતારી લેવા. દોઢ કિલો ગોળમાં થોડું પાણી નાખી ઉકાળવા મૂકવું. ઉકળે એટલે ઘટ્ટ થવા લાગે ત્યારે તેમાં બાફેલા કેરીના ટુકડા નાખવા અને ઉકળવા દેવું. ઉકળીને ઉકળી ઉકળીને વધારે ઘટ્ટ થશે ત્યારે તેમાં ગેસ બંધ કરી નાખવો અને ગોળ કેરીને ઠંડી પડવા દેવી. પછી તેમાં એક ચમચી ઘી વઘાર માટે મૂકી ગરમ કરવાનું ઘીને અને તેમાં તજ લવિંગના ટુકડા ઉમેરી અને ગોળ કેરીમાં રેડવાના. તો તૈયાર છે ઉનાળાની સિઝનમાં ઠંડી ઠંડી ગોળ કેરી.
હમ અને આ ગોળ કેરીને આપણે જો સ્ટોર કરવું હોય તો કેટલા સમય સુધી સ્ટોર કરી શકાય છે?
ગોળ કેરીને બાર મહિના સુધી સ્ટોર નથી કરી શકાતી, પણ એને સિઝન પ્રમાણે જ્યાં સુધી કાચી કેરી મળે છે ત્યાં સુધી આપણે એને બનાવી બનાવીને લગભગ બે એક મહિના સુધી ખાઈ શકીએ છીએ.
હમ અચ્છા, અને હવે અત્યારે એવું છે, ઉનાળો જાય અને જેવી વરસાદની સિઝન શરૂ થાય છે ને એટલે આપણા બધાના થાળીમાં અથાણું તો હોય જ, અને જ્યારે આવા તાજા તાજા અથાણા બન્યા હોય ત્યારે આ ગોળ કેરી પણ આપણે એને લઈ શકીએ છીએ.
હોય જ.
તો આજે આપે સરસ મજાનું એક ઓપ્શન કેરીમાંથી બનતું આપણા શ્રોતાઓ સુધી પહોંચાડ્યું છે. આટલી સરસ મજાની બંને રેસીપી આપે આપણા શ્રોતાઓને શીખવી છે, એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર તમારો ભૂમિબેન.
તો શ્રોતા મિત્રો, આજના કાર્યક્રમમાં સરસ મજાના ચટ્ટાકેદાર એવા અથાણા આપણા કુકિંગ એક્સપર્ટ સુરભીબેન વસા અને આજના ગેસ્ટ હિતેશાબેન પાઠકે આપણને શીખવ્યા છે. હું આશા રાખું કે આપ પણ આપના ઘરે આ રેસિપીઝ જરૂરથી ટ્રાય કરજો, આ અથાણા આપના ઘરે જરૂરથી બનાવજો. તો મળીએ છીએ આવતા સપ્તાહે અવનવી વાનગી અને ચટપટી વાતો સાથે. Till then, eat healthy and stay healthy, be foodie and be happy.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ.
Surbhini sodam. કાર્યક્રમ પ્રસ્તુતિ ભૂમિ ચોકસી. આ કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.